Hello my YouTube family, કેમ છો બધા મજામાં? હું છું Ramesh Thakor. તો મિત્રો, હવે વરસાદે થોડો વિરામ લીધો છે અત્યારે અને તડકો કાઢ્યો છે. તો મિત્રો, અત્યારે તમારે ત્યાં વરસાદ ચાલુ છે કે કેમ તે કોમેન્ટ કરજો. જો અત્યારે અમારે તો અહીં તડકો કાઢ્યો છે અને અત્યારે અમે ઢોરા ચરવી રહ્યા છીએ. તો મિત્રો, આ છે મારી વાડી. જો હજી ખેતરો બધા ખેડ્યા વગર પડ્યા છે, વરસાદે ખેડવા દીધા નથી, વાવેતર કરવાનું બધું પણ બાકી છે. તો મિત્રો, તમારે ત્યાં કેટલો વરસાદ પડ્યો છે અને કેવો પડ્યો છે અને શું શું નુકસાન કર્યું છે તે કોમેન્ટમાં કહેજો મિત્રો. અને અમારો વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં લખજો તમારા ગામનું નામ, તો મને ખબર પડે કે મારો વિડીયો આટલા સુધી પહોંચે છે. જો મિત્રો, આ છે મારી વાડી. તો અત્યારે ઢોરા ચરવી રહ્યા છીએ. તો વરસાદથી મિત્રો તમારે શું શું નુકસાન થયું છે? અમારે તો અહીં હજી સુધી કાંઈ એટલું બધું મોટું નુકસાન થયું નથી, પણ થોડું બાજરીમાં પલાળી હતી એટલે એટલું નુકસાન થયું છે, બાકી બીજું કોઈ નુકસાન અમારે ત્યાં નથી. અને તમારે ત્યાં કેટલો વરસાદ પડ્યો છે ને કોઈ અમારે જેટલો જોઈતો એટલો વરસાદ હજી પડ્યો નથી. તો મિત્રો, થોડી જમીન પહેલેથી પડી હતી એટલે અત્યારે આટલી અમે મગફળી ઉગતી કરી છે, પણ એક જ કટાની ઉગતી કરી છે. બાકીનું ખેતર તો હજી વાવેતર વગરનું પડ્યું જ છે. તો મિત્રો, ત્યારે મેં મારી નવી યુટ્યુબ ચેનલ બનાવી છે, Ramesh Thakor official. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો. જય માતાજી.